એ ગોરી તારા પ્રેમનો તેજો છે મેલરિયા, તારો બાપ બોમ ફોડે રે, તારી માં ટીકડી.
કેમ છો મિત્રો? ફરી એક આપણા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજના વિડીયોની વાત કરીએ તો તમે જે આ છોકરાને જોઈ રહ્યા છો તે છોકરો ગરીબ છે અને મિત્રો તેને ગાવાનો ખૂબ જ એટલે ખૂબ જ શોખ છે અને એક દિવસ તે ગાતો હશે અને મિત્રો એમાં કોકે વિડીયો ઉતારી લીધો અને તે એને સોશિયલ મીડિયાની અંદર એ વિડીયો મૂક્યો ને તે લાખો કરોડો લોકો અત્યારે એ છોકરાને જોઈ રહ્યા છે. અને મિત્રો તમે એ છોકરાનો વિડીયો જોઈશો ને તો તમે પણ ચોંકી જવાના છો અને એનો અવાજ મોટા મોટા કલાકારને પણ ટક્કર આપે ને એવો એ છોકરાનો અવાજ છે. અને એમાંય આ છોકરાએ જે ગીત ગાયું છે ને એ ગીત એટલું સુંદર ગાયું છે ને કે ન પૂછો વાત મિત્રો, મોટા મોટા કલાકાર પણ ન જ ગાઈ શકે એવું ગીત આ છોકરાએ ગાયું છે. અને આ છોકરાનું ગીત તમે સાંભળશો ને તો તમને પછી ખબર પડવાની છે. અને મિત્રો આ છોકરાનો હું તમને પૂરેપૂરો વિડીયો આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો આ છોકરો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને લાખો લોકો અત્યારે મિત્રો આ છોકરાને સપોર્ટ કરી રહ્યા છે અને બને તો તમે પણ આ છોકરાને સપોર્ટ કરજો. અને મિત્રો હવે આપણે રાહ નથી જોવી, હવે આપણે આ છોકરાનો વિડીયો બતાવી જ દેવો છે. પણ વિડીયો બતાવવું એ પહેલાં અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખજો. તો મિત્રો હવે રાહ નથી જોવી, હવે આપણે આ છોકરાનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો તમે જોઈ લ્યો આ છોકરાનો આ વિડીયો.
રોટલો ફૂલે નહીં તો તાવડી સાકોમની, મત દરિયે પાર ઉતારે નહીં તો નાવડી સાકોમની, એ લાકડું સારે નહીં તો સાયડી સાકોમની. એના ઘરનું, એના વળનું, એના પતિનું ચીવું મોને નહીં તો નફટ બાયડી સાકોમની. એ ગોરી તારા પ્રેમનો તેજો છે મેલરિયા, તારો બાપ બોમ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે, તારો બાપ.